નવો ખાટલો લઈ આવ્યો ને ભાગ્યાએ તોડી નાખ્યો યાર. કઈ ગયો અહીંયા? ઓય ચડા, આ નવો ખાટલો હતો ને તોડી નાખ્યો.
શેઠ જો નવા કપડા લાવ્યો જો.
હા, નવા લીધા.
હા જો બ્રેન્ડ બ્રેન્ડ
હા યાર, બ્રેન્ડ, નવી બ્રેન્ડ.
જોયા,
ચડ્ડો ચડ્ડો કાઢી નાખ્યો.
थू थू, साले सवेरे सवेरे मनुष्य लोगों की मनुष्य
સડો કાઢી નાખ્યો.
હા, મગો ચડ્ડો પહેરેલો છે.
शक्ल देख ली, पता नहीं आज पानी भी नसीब होगा कि नहीं।
આ નવા લીધા.
આ નવા લીધા.
હા યાર, મસ્ત કપડા છે લો.
આ ઓલું કેટલા 5000 નું પેન્ટ છે જો.
હા, એનો એવો બહુ જ જબરો યાર, 5000 નું પેન્ટ ઓરિજિનલ છે, નવી ક્વોલિટીનું.
હા ઓરિજિનલ હો. હા હા નવી ક્વોલિટી નું.
હા,
એટલે જો આ દેખાય કેમ
મસ્ત યાર લાગે
स्टाइल है बाबू
મસ્ત દેખાય ને?
યાર,
भैया, राजू का स्टाइल।
હે હા
મસ્ત લાગે. હા યાર, કઈ નીકળ્યા હોય તો જોવે લોકો.
તમારે આવા લેવા છે?
ના, મારે છે ને ના પહેરે લોકો, સાદા પહેરે.
હે એવું આ ના આવે નવી ફેશન. આપણે નથી ઓલા અમેરિકામાં નથી આવા પહેરતા.
હા, કે અમેરિકાની ફેશન કે અમેરિકા.
હા અમેરિકાની એટલે આવા પહેરાય આવે તો.
હા, અમેરિકાની ફેશન થઈ ગઈ, મસ્ત ફેશન.
હા આમ હાલીને બતાવું જો
હા હા યાર, જબરી લાગે, મસ્ત લાગે જો, જબરી દેખાય લાગે.
કેવું દેખાય જોયું? હે દેખાય ને? હે
હા, જબરી ફેશન છે.
હા
હા હા હા, નવો છત છે, પાછળ કિલો રૂપાળો એમ દેખાય.
હા ટી-શર્ટ જો બ્રેન્ડ છે, બ્રેન્ડ.
બ્રેન્ડ ટી-શર્ટ બરાબર છે, બ્રેન્ડ છે.
હા આવી ટી-શર્ટ તમને લઈ દે હો.
હા હા, ટી-શર્ટ બહુ જબરી છે.
હા એ ક્યાંથી લાવ્યો ખબર? ધ્રોલ માંથી લઈ આવ્યો.
ધરોલ મળે.
હા તો યાર દુકાન સેલમાં ગયો તો દુકાનમાં નહીં તો.
હું યાર ધરોલ થી લીધી એવું સેલમાંથી લીધા. હા, એટલે મોઘા કે બરાબર.
હા આ ખાટલો તો આ તૂટી ગયો છે. હા
નવો જ હતો યાર. જુઓ ને આ ખાટલો યાર, નવો આખું વેલ્ડિંગ માંથી છૂટું પાડી દીધું આ બધું.
નવો
નવા ખાટલાની પથારી કરી નાખી તમે.
આ ખાટલો તો એમ જ હતો ને તૂટેલો, ક્યાંથી નવો?
નવો જ હતો. આ જુઓ ની.
બેવાને કાંઈ નો થાય.
હા, એમ તો કાંઈ નથી થાય એવું કાકા.
જો બે તોય કાંઈ નો થાય કપડા.
હા યાર, કપડા અસલ છે તમારા, લાગે મોંઘી બ્રાન્ડ નહીં લે.
હા તો
હારા દેખાય, હારા લાગે, હારા છે, હારા છે કપડા, હારા યાર મોંઘા.
હે દેખા મારા હે ને. હમ તમારે એવા લઈ આવે
આવા કે ખુલ્લા.
ખુલ્લા. હા કાંઈ નહીં, આમ હાલીને જાય તોય દોડવાનું તોય કાંઈ નો થાય ને.
હમ હા યાર, આની કરતો હારા જીન્સ કરતો આ ખુલ્લા હારા રે.
હા તમારા લોકો આવા પહેરે કે નહીં?
अरे वाह, ये तो बहुत सुंदर है नहीं?
નહીં પહેરતા એ લોચો છે ને યાર, નથી પહેરતા.
તમારે?
અમારા શિવરાવેલા પહેરે જો.
હા બરોબર સીવડાવેલા હારા કા?
હા, એરા શિવરાવેલા. હમ આ તકે શિવરાવેલા.
હમ
તમે તૈયારી લાવો.
હવે તૈયાર જ લાવે ને એટલે આ ફાટે તો નહીં.
હા
જો શર્ટ એટલે આમ એક નંબર શર્ટ છે.
હા યાર, એક નંબર તમારો શર્ટ છે લાગે યાર.
No, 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 no.
હે
હમ પહેરીને બેઠા હોય તો લાગે.
શેતાણી ક્યાં ગયા? શેતાણી ક્યાં?
શેઠાણી આવ્યા ને આપા છે, બૂમ પાડો ટ્રેક્ટર પાસે, શેઠાણીને બોલાવો.
શેતાણી કઈ ગયા? શેતાણી
હા.
હા,
અહીંયા બેહો વાડિયા.
શેઠ કેમ આજ વેલા ના હે? હું તો હાલીને આવવું પડ્યું મને.
શેઠ વેલા નહીં આવ્યા.
તો
હા, અહીંયા નીચે બેહી જાઓ.
નીચે આ ભાગી નાખશે આપણો ખાટલો, નીચે બેહવું પડશે યાર. શેઠાણી સાથે વજન વધારે આપણે કરતા.
શેતાણી તો આ વજન બહુ છે આનો તો.
હા, કેટલો વજન આપણે કરતા. હા યાર, આ જુઓ ને, આખો પાયો બેહાડી દીધો.
વજન તો હોય ને, આખો દી અમારે તો બેઠું બેઠું જ ખાવાનું.
હા, બેહી જાય. હાલો, ભાંગે તો નો ભાંગે મને લાગે.
હા,
બેહી જાઓ ને.
ખાટલો ભાગી નહીં જાય ને?
બેહો બેહો, નીચે બેહો.
ના ભાંગે.
બેહો.
આમ કેમ થાય છે?
આ ભાગી ગયો યાર ખાટલો, આ તો કેવો યાર.
હા, ખાટલો આ શેતાણી આવીને બગાડ્યું બધું કામ.
શેઠાણી બખેરો કરી રાખો, ખાટલો ભાગી નાખો.
ભાંગી નાખ્યો લે.
હા, ખાટલો ભાંગી નાખ્યો.
આ ખાટલો યાર, તો આખો 5,000 નો ખાટલો આપણો તોડી નાખ્યો.
તો
શું કરવું, આ શેઠાણી નો વજન જ બહુ.
તમે ખવડાવતા ઓછું હોય તો.
ના, ઓછું ખવડાવવું પડશે હવે.
હે,
હા યાર, વજન નું આ જુઓ ને, આખો તોડી નાખ.
ભાંગી નાખ્યો ખાટલો.
તો પૈસા વાળા હે.
શેઠ પૈસા વાળા. હા, જો આ નવા કપડા લાવ્યો હું.
તો નવો લઈ આવશે એમ લાગે. એવું નવા લાવ્યા?
શેઠાણી નવા કપડા
હા, શેઠ ને મેં કીધું 2000 લાવો, કીધું બે.
હા.
હા, લઈ જાય ને. કઈ
કેમ સીવડાવ્યા નહીં તો ઢીલા બહુ આવે?
આ ઢીલા નથી, ફેશન છે.
ફેશન છે.
આવી. હા, આ નવી ફેશન.
હા. બુસટ તો હાવ જૂનો હે.
स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
આ જૂનો આવે એટલે ફેશન છે, આ જૂનો નથી.
ये बाबूराव का स्टाइल।
એવું લાગે તમને કે આ જૂનો.
હા.
નવો છે.
હા, બ્રેન્ડ છે, બ્રેન્ડ.
હમ. સારા છે.
હા, કેટલા?
કેટલામાં આવ્યા?
આ કેટલા? 2000 માં શર્ટ લાવ્યો.
2000.
5,000 નું પેન
ઓહો, તો તો બહુ મોંઘા, આપડી કરતા મોંઘા પહેરે ને.
આપણે કરતા મોઘા
તો
તો આ ટી શર્ટ તો 3000 ની છે.
પહેરે ને.
જો આમાં હે ને ડાઘ નહીં લાગ્યો, પલરે નહીં આ.
હા, વોટરપ્રૂફ, વોટરપ્રૂફ છે, બરાબર.
હા, વોટરપ્રૂફ. હા,
No, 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 no.
બેહો ખાટલે બેહો.
બેહો બેહો, કઈ નહીં થાય હવે તો, બેસો.
ભાંગી ના જાય પાછું.
બેહો બેહો બેહો, બેસો ધીરા રહીને, કઈ નહીં થાય તો.
કાંઈ ન થાય.
આજે તો બકાલું લઈ જવું પડશે લાગે.
હે, બકાલું જોઈ આવું બકાલું.
બકાલે કર્યું હે કે નહીં કર્યું? જોયા જો.
બકાલું જોઈ આવવું પડશે.
હા,
લાવ્યા બકાલું?
ના ના, બકાલું છે નહીં હો.
નથી
એવું નહીં?
હા, હું આ ગયો તો બકાલું જો આમ ફરીને આવ્યો, પણ બકાલું નથી.
એવું.
વરસાદ પડ્યો ને,
વરસાદ તમે તો આ વરસાદ થાય એટલે લેટ આવો. અમે ખાઈ જાય ને ગામમાં ન જવાય વરસાદનું, એટલે મેં કીધું અમે જ ખાઈ જાય એમ કરીને.
બરાબર, ન જવાય પાણી. અમે તો લાવી દઈએ મંગળવારીમાં.
તમારે તો લઈ
ગયો ડિસ્કો કરવો છે ને.
આમ રૂમાલ લેવા ગયા તમે?
આવ્યો આવ્યો. આ જો જો આ
આવ્યો, ચાલો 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 કરીએ.
ચાલો કરો.
આ રૂમાલ કઈ થી લાવ્યા?
રૂમાલ લેવા. આ 10,000 નો રૂમાલ.
હે, હા હા, મને તો લાવો.
હા
હા,
ના ના, તમને નહીં આપો.
હે, લાવો તો ખરા, 10,000 નો રૂમાલ છે યાર.
ના ના,
બહુ મસ્ત છે. હા હા હા, બહુ નહીં તોડું.
હા, મારો રૂમાલ તોડી નાખશો તમે હો. ના ના, મારો રૂમાલ આપવો પડશે.
No, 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 no.
અરે યાર, ફાડી પાછું તોડી નાખ્યું હવે.
હા, જો તોડી નાખ્યો. તો અડધું અડધું લઈને નાખે. હાલો હાલે શેઠાણી, તમે લઈ લ્યો.
લાવો.
હું આ
આ લઈ લ્યો નકર મારા.
ના ના, હા, આ બાજુ રી, આ બાજુ. આ ખાટલો આમ રાખો. આ ખાટલો કેમ
આમ રાખો.
અરે સાત સમુંદર ગયા બે તેરે પીછે પીછે. અરે આમ રી, આમ મને દેખા દે આમ. તમને નથી આવડતું ડાન્સ કરતા?
મને નથી આવડતું એટલે તો હું તમને જોઈને કૂદું.
હરકો ડાન્સ કરો.
કઈ રીતના કૂદવાનું?
આમ. હા,
है मेरी मेरी सहारा जमी फुरकत गम मिटा जा,
શેઠાણી નથી આવડતું.
શેઠાણી નથી આવડતું.
इश्क दा जाम दिखा
શેઠાણીને શીખવાડો. હા હા, કયો? હા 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 હા, કયો કે?
આ હો હો કરો.
નહીં,
ઈ
અરે દાંત આવે છે. આવું કરે.
હરકો આવડતું નથી.
અમારામાં તો ગરબા રમવા આવે.
હે, નથી આવડતું?
અમારામાં તો
ગરબા રમે,
ગરબા રમે
ગરબા રમવા કઈ
ગરબા ગરબા ગાઓ,
કેવી રીતના ગરબા?
ગરબા ગાઓ. ગરબા વાળું ગીત વગાડે તો આવડે ને.
ગરબા ગાવા પડશે.
તો
હાલો, એમને એમ ગાય. હાલો, કેમ ગરબા રમે?
એમને એમ ગાઓ. ચાલો, અમને શીખવાડો મને.
કેમ શીખવાડો તો.
આમ
जा।
આ રીતના
रात रात है आजा साथ
આવી.
આમ
साथ निभा जा, साथ साथ निभा जा।
આ મને નથી આવડતું. આ રીતના.
ओ जो मैं रात रात है आजा साथ।
તમારો તો આ પાટલું નામ નીચે જાય છે.
હા, નીચે જાય, ઊંચું કર લો.
તો
હે,
એમ ઊંચું કરી દો. ગરબા ગાવ એમ કરીને.
કેમ આમ?
એમ કરે તો કઈ
હા, એમ.
આમ
ગીત બીત ગાઓ તો કઈ કે આવે ને તાલ.
તમને આવડતું હોય છે ને?
હા, ગીત ગાવ, ગીત જાતે ગાવું પડશે.
મને તો ગરબા આવડે છે પણ ગીત નહીં આવડતું. હું ગાવાનું
હા, ગરબા વળી.
ગરબાનું?
હા,
કેવું ગીત હશે હવે?
ગાવ તમે ગીત, ગીત ગાવ.
તમને ખબર હોય ને? હાલ,
કેવું ગીત મને તો યાદ નહીં.
હા, ઓલો, હા, મને યાદ કરવા દો.
ગાતા આવડે ને? હા
શું કે ઓલું ગીત કેવું આવે?
હા, કયું ગીત ગાવ તો ખરા.
આમ સોનાનો ગરબો
બોલે
<laughs> No, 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 no.
અંબેમાં ચાલો ધીમે ધીમે.
એમાં ચાલો
આમ ગીત ગવાય. તમને
ના આવડતું
જો
આવડતું નથી.
યાર, મને નથી આવડતું યાર.
આ તો ભાગ્ય ના આવડે, મને નહીં આવડતું લે. હું તો ભૂલી ગઈ હતી લે.
એમ ગીત ગવાય.
તમારું ગીત આવડે યાર અમને, જબરું ગીત ગાય, બહુ સારું ગીત ગાયું.
હા હા, તો બહુ સારું આવડે.
હા, હા, કાલું નથી હો કાંઈ નહીં.
હા,
મકાન નથી જતું.
હા.
હાલો, અમે નીકળીએ.
તો કહી દો પબ્લિક ને પેલા, આમ ક્યાં જાઓ, અહીંયા આવો.
ચાલો ખા હવે.
મને નહીં આવડતો હો બોલતા.
હા.
બોલો હવે.
ખાલી હું હાથ
બોલો તો કેમ કરો?
કાલે બોલને હાથ કરીશું અમે. બોલો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો એમ તો.
લાઈક ને સબસ્ક્રાઇબ કરો.
દોસ્તો, લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
નહીં આવડતું મને.
નહીં આવડતું?
ના, નહીં આવડતું.
આવી કેવી ભાષા, નહીં આવડતું એમ?
એવું જ બોલવાનું, મને આવડતું જ નહીં.
એવી ભાષા છે અમારી. નથી આવડતું?
નથી આવડતું? તમે આગળ રહ્યો તો બોલો, લાઈક અને સબસ્ક્રાઇબ કરવા કયો કઈ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
કેમ બોલો તો?
લાઈક અને સબસ્ક્રાઇબ.
સપ્લાય નહીં, લાઈક અને સબસ્ક્રાઇબ કરો એમ કયો તો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
હા, અમારો વિડીયો રોજ આવશે એમ કયો તો.
અમારો વિડીયો રોજ આવશે.
હા.
જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
જય જોહાર.
હાલો બસ.